અમદાવાદ સહિત રાજ્યભરમાં વધ્યું ઠંડીનું જોર. અમદાવાદ શહેરમાં સવારના સમયે તેર ડિગ્રી તાપમાન નોંધાયું. ઠંડા પવનોને કારણે પણ વાતાવરણ ઠંડુગાર બન્યું. અમદાવાદના અનેક વિસ્તારોમાં સવારે ધુમ્મસભર્યું વાતાવરણ જોવા મળ્યું.
અમદાવાદ સહિત રાજ્યભરમાં ઠંડીનું પ્રમાણ દિવસે ને દિવસે વધી રહ્યું છે. અમદાવાદ શહેરની વાત કરીએ તો તાપમાનનો પારો રાત્રિથી લઈને વહેલી સવાર એટલે કે આઠ સાતથી આઠ વાગ્યા સુધીની વાત કરીએ તો લગભગ લગભગ તેર ડિગ્રી સેલ્સિયસ સુધી જોવા મળી રહ્યો છે અને સવારના સમયે જ્યારે ઠંડી હોય છે ત્યારે ધુમ્મસભર્યું વાતાવરણ પણ અમદાવાદ શહેરના અલગ અલગ હિસ્સા, અલગ અલગ વિસ્તારમાં જોવા મળી રહ્યું છે. આપ જોઈ રહ્યા છો આ એસજી હાઈવે વિસ્તાર છે અને આ ધુમ્મસભર્યું વાતાવરણ ઠંડીની સાથે જોવા મળી રહ્યું છે. આ ઉપરાંત ઠંડા પવનોનો અહેસાસ થઈ રહ્યો છે, જેથી ઠંડી બેવડાય છે, એટલે ઠંડીનું પ્રમાણ વધેલું હાલ જોવા મળી રહ્યું છે. અને હવામાન વિભાગ દ્વારા પણ આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ઠંડા પવન, ઠંડા એટલે કે કોલ્ડ વેવની આગાહી વ્યક્ત કરવામાં આવી છે, જેથી ઉત્તરાયણ દરમિયાન અને ઉત્તરાયણ પછી પણ અમદાવાદ વાસીઓએ કડકડતી ઠંડી માટે તૈયાર રહેવું પડે એ પ્રકારની પરિસ્થિતિ હાલ જે અનુમાન અને અંદાજ લગાવવામાં આવી રહ્યો છે એ પ્રમાણે હાલ જોવા મળી રહી છે. માત્ર અમદાવાદ નહીં પરંતુ રાજ્યના અલગ અલગ શહેરો અને અલગ અલગ જિલ્લામાં પણ કંઈક આ જ પ્રકારની પરિસ્થિતિ સવાર અને રાત્રિના સમયે ઠંડીની જોવા મળી રહી છે. કેમેરા પર્સન સંદીપ રાઠોડ સાથે અર્પિત દરજી, Gujarat first, અમદાવાદ.